India 9 News, Mirror of Truth.
વાઘોડિયા ખંધા રોડ પર આવેલ આર આર કેબલ કંપનીના પરિસરમાં આવેલા વિજય શ્રી હનુમાનજી સંસ્કાર કેન્દ્ર ખાતે શ્રી રામકથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. રામકથાના અનુસંધાનમાં એક શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે આ શોભાયાત્રા વિજય શ્રી હનુમાનજી મંદિર ખાતેથી પ્રસ્થાન કરી કંપનીના અલગ અલગ માર્ગો પર ભજન કીર્તન સાથે નીકળી હતી. હરે રામ હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણના ભજન કીર્તન સાથે નીકળેલ શોભાયાત્રાએ ભક્તિમય વાતાવરણ બનાવી દીધું હતું. કંપનીના માર્ગ પર શોભાયાત્રાનું સ્વાગત કરી ભક્તજનોએ દર્શનનો લાભ લીધો હતો. આર આર કેબલ ખાતે આવેલા વિજય શ્રી હનુમાનજી સંસ્કાર કેન્દ્રમાં શ્રી રામકથાકાર ડોક્ટર શ્રી બાલકૃષ્ણજી દવે દ્વારા રામકથાનું રસપાન કરાવવામાં આવશે. શ્રી રામકથા તારીખ 25/11/2025થી તારીખ 1/12/2025 સુધી, સમય બપોરે 3થી સાંજે 7 વાગ્યા સુધી શ્રી રામકથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
વાઘોડિયા સ્થિત આર આર કેબલના પટાંગણમાં વિજય શ્રી હનુમાન સંસ્કાર કેન્દ્ર, એક વિશાળ હનુમાનજીનું ભવ્ય મંદિર છે અને બાજુમાં વેદ વિદ્યાલય ચાલે છે. આ બંનેના સમન્વયના ભાગરૂપે આર આર કેબલ ગ્રુપના પૂજ્ય પદ્મશ્રી બાપુજી દ્વારા એક સુંદર કથાનું આયોજન થઈ રહ્યું છે, જેમાં રામચરિત માનસનો પાઠ થશે 9 દિવસ. આજે પ્રથમ દિવસે શોભાયાત્રા છે અને રામચરિત માનસનું જેને કહેવાય ને એનું આખું વિવરણ થશે, શિવ વિવાહ થશે, રામાયણના જે સાતે સાત કાંડ છે, જેમ કે બાલકાંડ, અયોધ્યાકાંડ, બરોબર છે, પછી અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, સુંદરકાંડ, લંકાકાંડ, ઉત્તરકાંડ, આ તમામ કાંડોનું સુંદર રીતે આજના બદલાતા સામાજિક જીવનના સમીકરણોની અંદર દોડધામવાળા જીવનમાં જ્યારે લોકો પશ્ચિમ તરફ દોડી રહ્યા છે, ત્યારે ભારતીય તત્વજ્ઞાનને જન જન સુધી પહોંચાડવાનો એક નમ્ર પ્રયાસ એટલે રામકથાનું માધ્યમ. મિત્રો, પ્રભુ રામચંદ્ર એટલે મર્યાદા પુરુષોત્તમ છે, જેને પોતાના જીવન ચરિત્ર દરમિયાન જેને કહેવાય ને રિજુ તપસ્વી સંતોષી, એવો ગુણ જેનામાં હતો, કરુણા નિધાન, પ્રભુ રામના ચરિત્રને ચરિતાર્થ કરવા અને જન જન સુધી આજની નવી પેઢીને એક નવું લેસન મળે એ આશયથી અમારો એક નમ્ર પ્રયાસ છે. અને નવે નવ દિવસ આ આર આર કેબલના વાઘોડિયા સ્થિત ફેક્ટરીના પટાંગણની અંદર, જેમાં વિશાળ હોલ છે અને એમાં બધા જ આપણા સ્નેહીજનોને, ભક્તજનોને, સાધકજનોને ભાવભર્યું નિમંત્રણ છે. મિત્રો, આ જગતની અંદર એમ કહેવાય છે કે મનુષ્ય જ્યારે જન્મે છે ત્યારે કશું જ નથી હોતું, પણ એની યાત્રામાં પહેલું જગત આવે છે. જગતનું જ્ઞાન, કેવી રીતે કોની સાથે કેવો વ્યવહાર કરવો, કોણ મિત્ર કોણ દુશ્મન, આ બધું જે જગતની વિષમતાનું જ્ઞાન એ રામાયણમાં આપે છે. જગત કેવી રીતે જીવવું, જીવન કેવી રીતે જીવવું, એનું વિજ્ઞાન પણ પ્રભુ રામના ચરિત્રથી ચરિતાર્થ થાય છે. અને જગત જીવનનું જ્ઞાન અને વિજ્ઞાન પછી જગદીશ્વરને પામવાની યાત્રા, માનવ ધારે તો માનવથી મહામાનવને મહામાનવથી દેવતા બનવાની એમાં શક્યતા છે. એ શક્યતાઓને બહાર લાવવાનું એક મનોવૈજ્ઞાનિક ગ્રંથ એટલે ઋષિ વાલ્મીકી દ્વારા રચિત રામાયણ. અને એને લોક ભાષામાં, સુપાચ્ય ભાષામાં સંત તુલસીદાસે રામચરિત માનસ દ્વારા પ્રવાહિત કર્યું. અનેકો વર્ષોથી આ કથા ચાલતી જ આવે છે. હરિ અનંત, હરિ ગુણ અનંત. મિત્રો, वे धन्य है जो जन्मे इस पावनी धरा पर, वरदायनी धरा पर। कभी राम इसमें खेले, कभी खेले नंदन नंदन। मेरी अवध की सरयू श्री राम को बुलाती। પ્રભુ રામને આ સરયુ બોલાઈ રહી છે. અને માનવથી મહામાનવને મહામાનવથી દેવતાની યાત્રામાં હું માનું છું કે રામાયણની કથા કદાચ એના માધ્યમથી વિશ્વની અંદર રામમય ચેતના, કરુણામય ચેતના, પ્રેમ, આનંદનો આવિર્ભાવ થશે. ધન્યવાદ.